હા,
Good morning.
Good morning, જય સીતારામ.
હમ આ શું છે? નાસ્તો? કોને આપ્યો નાસ્તો?
કાંઈ ડિલિવરી થઈ ને એ પેશન્ટે આપ્યો છે ઈંદડા અને ખમણ.
હમ એવું છે. ઈદડા ને ખમણ, ઉંદરડા ખમણ નહીં, ઈદડા ને ખમણ.
ઈંદડા એવું જ કે
એવું છે. હા, મારે
તને સાંભળવાનું ભૂલ થઈ તો મેં શું કરું?
સાંભળવામાં ભૂલ થઈ. હા,
તારે ખાવું?
મારે તો ઉપવાસ ના તું જ ખાને. આપણે
મસ્ત લાગે ચાલે.
મારો ઉપવાસ તૂટે ને તે પછી મેં એક કિલો ખમણ લાવવાનો છે, કિલો ખમણ ખાવાનો છે.
કેટલા ખમણ ખવાઈ જાય, પાંચસો બી નહીં ખવાય.
આપણે ત્યારે તો પાંચસો ખમણ ખાઈ જતા હતા પહેલાં પહેલાં એ વધારે તો ખમણ નહીં ખૂટતું. બાકી પેલા પાંચસો ખમણ સાફ સુપડા સાફ કરી નાખતા આપણે.
મગ ગાઈસ, મગ ભર્યા છે.
મગ ભરડા આજે શું બનાવવાનું છે મગનું?
વડું વડું વૈડા
હમ
વૈડા બનાવશે, વૈડા બાંધવું પડે કે એમ ચાલે?
બાંધવું પડે.
બાંધવું
હા, નહીં બાંધવાનું તું. દેખો દોસ્તો, નાસ્તો કરે છે પૂછ્યા વગર મને નાસ્તો કરવું છે.
મસ્ત લાગે.
तो जेल में से इसको पहली बार खाने का दिया, ऐसे खा रही है। देखो, देख सकते हो आप दोस्तों, ऐसा कौन खाता है?
હમ ખાતે હમ. તો ગાઈસ, હું જાઉં છું હોસ્પિટલ. આ તો બહુ તાપ નીકળ્યો છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, આજે આંસીબેન આવ્યા છે. એની ચોટલી જુઓ. હા, તારી ચોટલી બતાય પહેલાં. એની ચોટલી જુઓ કેવી થઈ ગઈ છે. <laughs> આમ હું શું એમ કર, જો એની ચોટલી જુઓ, એનું મોઢું જુઓ તમે. તું ચશ્મા પહેરતે એકવાર. આ જો હીરોઈન લાગે છે ને. તને શું બતાવું, શું બતાવું, શું તારે શું જોવું? પણ શું જોવું છે? મેં તારો જ વિડીયો ઉતાર્યો છે, મેં બીજાનો નથી ઉતાર્યો. ઓકે, બતાવું છું. વેટ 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 વેટ, બતાવું છું. રંજુલા રાઉન્ડ લઈને આવી છે, જો.
એને કે
આજે વૈશાલી આવી છે.
એ ખુશી મને બતાય.
અરે આને બસ ફોન લઈને જ બેઠી હોય છે. જો બસ નખરી બેઠી બેઠી રીલ્સ જ જોશે ને અમને લોકોને સેન્ડ કરશે, બીજું કંઈ એને કામ જ ન હોય. રઈ આવી રહ્યા. આ બી એવી જ છે, જોઈ લ્યો.
ઠીક
કા સિરિયલ જોશે કા રીલ્સ જોશે, બીજું કંઈ કામ જ નહીં હોય.
કોઈ ઉઠ ધંધો હે.
રોજનો ધંધો એ લોકોને.
હા, નાના છોકરા જેવી થઈ ગયા, નાના છોકરા જેવી મસ્તી કર્યા કરે, નાના છોકરા.
કશું નહીં અહીંયા, હું બતાવું.
એ તું કાનુ રાધા બની કે કાનુડો બની હતી? હે, કાનુડો બની હતી? બની હતી? બની હતી કે નહીં એ કે પહેલા તો બતાય ફોટા.
થાકી ગયો.
વાગ્યા છે પોણા નવ. હું જાઉં છું શાકભાજી લેવા. દોસ્તો, હું શાકભાજી માર્કેટમાંથી આવી ગઈ છું. બાપરે! તો ટામેટા, બટાકા, મરચાં છે, ભીંડા છે. વિવેક માટે ઉપવાસ માટે કેળા લાવી. બહુ મોંઘું શાકભાજી છે યાર વિવેક.
આપણે શું કરીએ?
આટલું જ શાકભાજી સો રૂપિયાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ આઈટમ સો રૂપિયાની, પાંચ આઈટમ.
એક, બે, ત્રણ, ચાર, વીસ વીસ રૂપિયાનું બધું લીધું હોય એટલે સો રૂપિયા પૂરા.
સવારથી દસ બેચા ને તો તો ખા વિવેક તો ખાઈ લીધું છે, બાકી શું માટે રોટલી બી નહીં વિવેક રાખી. બધી રોટલી ખાઈ ગયા. જેટલી બનાવે એટલી બધી ખાઈ ગયા. મારે શું ખાવું હમણાં? શું ખાવા મેં હમણાં? હમણાં મેં શું ખા? તો મેં તો જમી લીધું છે, તમે લોકો બી જમી લીધું હશે. દસ વાગ્યા છે, દસ વાગ્યા મેં ખાધું. દોસ્તો દોસ્તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.